આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ દ્વિતીય નવરાત્ર. બીજું નવરાત્રમાં બ્રહ્મચારીનું છે અને આ દસ મહાવિદ્યામાં બીજા નવરાત્રમાં આરાધના થાય છે મા તારાની. મા તારા મૂળભૂત સ્વરૂપ મહાકાલીનું છે. મહાકાલીના જેવું જ આ સ્વરૂપ, એમાંથી જ પ્રગટ થયેલું મહાદિવ્ય સ્વરૂપ મા તારા મોક્ષ પ્રદાત્રી છે. મા તારા તારવાવાળી છે, જે તારવાવાળી હોવાના કારણે એને તારા કહેવામાં આવ્યું છે. દસ મહાવિદ્યામાં મા તારાનું સ્થાન બીજું ગણવામાં આવે છે. મા તારાની આરાધનાથી વાક સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, માટે એમને નીલ સરસ્વતી પણ કહેવામાં આવે છે. મા તારા ભયંકર વિપત્તિઓમાંથી પોતાના ભક્તોનું ત્રાણ કરે છે, માટે એમને ઉગ્ર તારા પણ કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે ભગવતી તારાએ હયગ્રીવનો વધ કર્યો અને એ જ કારણે નીલ વિગ્રહ પ્રાપ્ત થયો હતો, જે નીલ કમલ સમાન ત્રણ નેત્રો વાળા ભગવતી હાથમાં કાતર, કપાલ, કમળ અને ખડગથી વિભૂષિત છે. ખડગ કહેતા તલવારથી જે વિભૂષિત છે, જેમને વ્યાઘ્ર ચર્મને ધારણ કર્યું છે અને કંઠમાં જેમને નરમુંડની માળાઓને ધારણ કરી છે. માતાજીની પૂજા સામાન્ય રીતે તંત્ર માર્ગમાં વિશેષ રીતે પૂજા કરવામાં આવે છે. સામાન્ય માણસ ભગવતીની આરાધના કરવાથી બૃહસ્પતિ સમાન વિદવત્વને પ્રાપ્ત કરે, એટલે જ્ઞાની અને વિદ્વાન બની જાય છે. કહેવાય છે ભારત વર્ષમાં ભગવતી તારાની સૌથી પ્રથમ આરાધના વશિષ્ઠ મુનિએ કરી હતી અને ત્યારથી ભગવતીને તારાને વશિષ્ઠ પૂજિતા પણ કહેવામાં આવે છે. જે વશિષ્ઠ ઋષિએ જેમની પૂજા અર્ચના કરી છે એ ભગવતી તારા વશિષ્ઠ પૂજિતા. આદિ તારા પણ ભગવતીને આદિ તારા પણ કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે એ અદૃશ્ય શક્તિઓ દ્વારા, ભગવાન વશિષ્ઠની વાત કરીએ તો અદૃશ્ય શક્તિઓ દ્વારા વશિષ્ઠને જ્ઞાન મળ્યું કે તારાની આરાધના કેમ કરવી. વશિષ્ઠ મુનિ સર્વપ્રથમ ભગવતી તારાની વૈદિક વિધિ પ્રમાણે પૂજન અર્ચન કર્યું, પણ કાર્યમાં એમને સફળતા ન પ્રાપ્ત થઈ. ત્યારે અદ્રશ્ય શક્તિઓના સંચારથી એમને એ સંકેત પ્રાપ્ત થયો કે તારાની આરાધના તંત્ર વિધિ દ્વારા જો કરવામાં આવે તો એ જલ્દીથી પ્રસન્ન થાય છે અને એ ચીનાદિ અનુસારેન, અર્થાત જે ભગવતીને ચીનાસાર તંત્ર તંત્ર દ્વારા એમની વિધિ કરવામાં આવે તો જલ્દી એ પ્રસન્ન થવાવાળા છે. અને ત્યારે વશિષ્ઠ મુનિ તંત્રના આશ્રયે ભગવતી તારાની જ્યારે આરાધના કરી, જલ્દીથી એમને મા તારાની સિદ્ધિ પ્રાપ્ત થઈ. ભગવતી તારાની આરાધના માત્ર સનાતન સંસ્કૃતિમાં જ નહીં, બૌદ્ધ અને જૈન ધર્મમાં પણ કરવામાં આવે. બૌદ્ધમાં ભગવતી તારાને ગ્રીન તારા હરિત તારા, નીલ તારાના નામથી ઓળખવામાં આવે છે. તિબેટ, ચીન વગેરે દેશોમાં પણ ભગવતી તારાની આરાધના રહેલી છે આદિકાળથી. એટલે એમાં આ ધર્મોમાં પણ તારાનું પૂજન ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તારા ભગવતીનું સામ્રાજ્ય આરાધનાનું ખૂબ મહત્વપૂર્ણ રહ્યું છે, કારણ કે જ્ઞાનની પ્રદાત્રી છે, અભયની પ્રદાત્રી છે અને મોક્ષની પ્રદાત્રી છે. એટલે મા તારાની આરાધના ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મેરુ પર્વતના પશ્ચિમ ભાગમાં ચલના નામની નદીના કિનારે ભગવતીની આરાધના પ્રસિદ્ધ થઈ હતી અને ત્યારથી કહેવાય છે તારા પીઠોની સ્થાપના કરવામાં આવી છે. ભગવતી તારાનું અવતરણ દિવસ ચૈત્ર શુક્લ નવમી તિથિને માનવામાં આવે છે. આ દિવસે વિશેષ કરીને જો તારાની રાત્રિના સમયે પૂજા કરવામાં આવે તો ખૂબ મંગલકારી સાબિત થાય છે. ચૈત્ર માસ શ્લોકોમાં કહ્યું છે, ચૈત્ર માસી નવમ્યામ તુ શુક્લ પક્ષે તુ ભૂપતે ક્રોધ રાત્રિ મહેશાની તારા રૂપા ભવિષ્યતિ. આ મહાતારાની આરાધના મંગલકારી છે. ભગવતી નીલ તારાની આરાધના કરવાથી જ્ઞાનનો સંચાર, જે બાળકો અભ્યાસમાં નબળા હોય એના માટે ખાસ નીલ સરસ્વતી, નીલ તારા, જેને નીલ સરસ્વતી પણ કહેવાય છે, એની આરાધના મંગલકારી સાબિત થાય છે. નીલ તારાનો આ મંત્ર છે ઓમ હ્રીમ ઓમ શ્રીમ હ્રીમ હસૌ હુમ ફટ નીલ સરસ્વતી સ્વાહા. નીલ સરસ્વતીનો ત્રિઅક્ષર મંત્ર છે રીમ ત્રીમ હુમ. આ મંત્ર જાપથી પણ ભગવતી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય. નીલ સરસ્વતી, નીલ તારાની આરાધના પ્રાપ્ત થાય છે. નીલ સરસ્વતીના બીજા ઘણા મંત્રો છે. એક આ વિશેષ મંત્ર ઐમ રીમ શ્રીમ ક્લીમ શૌમ ક્લીમ રીમ ઐમ બ્લૂમ સ્ત્રીમ નીલ તારે સરસ્વતી દ્રામ દ્રીમ ક્લીમ બ્લૂમ સહ ઐમ રીમ શ્રીમ ક્લીમ શૌહુ શૌહુ રીમ સ્વાહા. આ મંત્રના લગાતાર એક અઠવાડિયા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પાંચ માળા ખાલી જાપ કરવામાં આવે તો જ્ઞાન સંચાલન સંચારન થાય છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, વાંચેલું યાદ રહે છે, મેધાની પ્રાપ્તિ થાય છે. તારાની સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે, જીવનમાં સંકટોને દૂર કરવા માટે આ તારાનો વિશેષ મંત્ર છે ઓમ તારે તુત્તારે સ્વાહા. આ મંત્રના એકસો ને આઠ મંત્ર જાપ પ્રતિદિન કરવામાં આવે અથવા એક દિવસ સો માળાનો જાપ કરવામાં આવે તો સિદ્ધિની પ્રાપ્તિ થાય છે.
જીવનના સંકટો દૂર થાય. પણ જીવનમાં જો આધિ, વ્યાધિ, ઉપાધિ, સંકટો વધારે હોય તો ઉગ્ર તારાનો આ મંત્ર જાપ કરો, મંગલકારી સાબિત થાય છે. ઓમ લીમ લીમ ઉગ્ર તારે ક્રીમ ક્રીમ ફટ, આ મંત્રના જાપથી ભગવતી તારાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનના તમામ સંકટો દૂર થાય, મા તારાના આશીર્વાદ પ્રાપ્ત થાય. આપના જીવનના પણ સંકટો દૂર થાય. ભગવતી તારાના દર્શન માત્રથી મનુષ્યની મનોકામના પૂર્ણ થતી હોય છે, તો આપના જીવનની પણ મનોકામના પૂર્ણ થાય છે. અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.